આજે શ્રાવણ મહિનાની સૌથી મોટી સાતમ એટલે કે શીતળા સાતમ, ત્યારે તાપી નદી કિનારે આવેલા માં શીતળા માતાના મંદિરમાં બહેનોએ ફૂલરની પ્રસાદી ધરી માતાની પૂજા અર્ચના કરી અને આખો દિવસ ઠંડુ ખાઈ ઉજવણી કરી હતી. હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે ધાર્મિક તહેવારોની પરંપરા મુજબ આજરોજ શ્રાવણ મહિનાની મોટી શીતળા સાતમ હોવાથી surat શહેરના તાપી નદીના નાવડી ઓવાડા ખાતે માં શીતળા સાતમીની પૂજા અર્ચના પરંપરાગત કરવા માટે શીતળા માતાનું મંદિરે બહેનો આવી હતી અને શીતળા માતાની પૂજા અર્ચના કરી હતી. કહેવામાં આવી રહ્યું છે કે આજના દિવસે માં શીતળા માતાને લોકો ઘઉંના લોટમાં ગોળ અને ઘી નાખી ફુલર કરે છે. આ ફુલર શીતળા માતાને ધરવામાં આવે છે. આજના દિવસે બહેનો સહિત ઘરના સભ્યો બધા જ ઠંડુ ખાય છે. આમ તો રાત્રિના બાર વાગ્યા પહેલાથી જ ગેસ અથવા પાઇસર્સ કે પછી ચૂલો થાળી તેના પર પાણી છાંટી વિધિ કરી અને આ ચૂલો બંધ કરવામાં આવે છે, જે ચોવીસ કલાક બંધ રહેશે અને બહેનો શીતળા સાતમની આવી રીતે ઠંડુ ખાય ઉજવણી કરે છે. આજના દિવસે બ્રાહ્મણોએ પણ માં શીતળાની પૂજા અર્ચના કરી હતી અને શીતળા સાતમની ઉજવણી કરી હતી. Bureau report, Hind T V news, Surat.